કેમ છો યુટ્યુબ ફેમિલી, મજામાં? તો આપણો બ્લોગ જોતા એ બધા મજામાં જ હશે. તો આજ આપણે નીકળી ગયા દ્વારકા સાઈડ નીકળી ગયા આપણે. હું, મિલન બનાવી અને બીજા ત્રણ ચાર જણા છે, અલ્પેશભાઈ છે, સતીશભાઈ છે. અને આમને તો આપણે ઓળખતા નહીં અને આમને આમને ઓળખાણ દે એરિયા.
હું પછી ઓળખાણ દઉં હમણાં.
તો આપણે નીકળી જઈએ દ્વારકા સાઈડ. તો કન્ટિન્યુ બ્લોગમાં રહીજો, મજા આવશે.
એ આવું કીધું તો મેં બોલવાનું લઈ લે
તો મિત્રો, અમારે ફાસ્ટ કાર્ટમાં કંઈક પૈસા ઓછા હતા એટલે જો મિલન બનાવીની પૈસા નખાવે છે અને અલ્પેશભાઈ ની ફોટા શૂટ કરે, થોડાક ફોટા પર લઈને અને મિલન બનાવીની ફાસ્ટ કાર્ટમાં પૈસા થોડાક નાખી દે, કારણ કે સર્વર ડાઉન બતાવતું હતું એટલે કે થોડાક પૈસા નાખી દે અંદર, કારણ કે તો એ થોડાક પૈસા નાખે અને અલ્પેશભાઈ ની જો ફોટા પાડે છે. તો આપણે ફાસ્ટ કાર્ટમાં પૈસા નાખી દે, તરત જ નીકળવાનું દ્વારકા સાઈડ. તો કન્ટિન્યુ બ્લોગમાં રહીજો, મજા આવશે. તો મિત્રો, આપણે તમે જોઈ લો ખાલી હેલિકોપ્ટર આધાર જાય, તમે જો ખાલી આમ જામનગર જતા હતા ને હેલિકોપ્ટર જો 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 જાય. તો મિત્રો, અહીં હેલિકોપ્ટર ધકી ગયું તો અમને આમ જો આ હેલિકોપ્ટર બધા જો જો અલ્પેશ ઊભો થયો, મોજ મોજ.
ફૂલ હેલા રે મોજે મોજ, બે નંબર ટના ટન ટીકડી ટી.
હેલિકોપ્ટર જેવા જો ઊભા થયા હતા આમ જો દેખાય છે, દેખાતો જો જાય ને હેલિકોપ્ટર જાય જાય આવો એટલે ગેસ પુરાવો નતો ને જો અમારી ગાડી ગેસ ભરાવા જઈ છે, અમારી ગાડી ગેસ પુરાવા જઈ છે. તો અમે જો આમ આગળ હાલતા થયા અહીં, તો હા એમ કે આગળ આગળ જવું છે તો આગળ થોડા ખાલી હેલિકોપ્ટર તો આગળ વહી ગયું. એક લાઈક બને હો. તો મિત્રો, અમે જામનગર હજી એન્ટર નથી થયા પણ થોડાક બહાર અહીં. આ અલ્પેશભાઈ કે મગફળી ખાવી નહીં,
મગફળી ખાવી છે, અમે દેખી ગયા એટલે અમે અડધો કિલોમીટર હાલીને જાય છે મગફળી લેવા.
તો અમે જઈએ હવે મગફળી લેવા. હું તો મગફળી જે ઓલા ત્રણે હજી આગળ જાય તો લેવાની હવે મગફળી અહીંયા કે હું ભાવ છે અહીંયા જઈને ખબર પડશે. તો હાલો મગફળી લઈ લઈ. મિત્રો જો મગફળી લઈ લીધી છે અને શેકવા મૂકી દીધી મગફળી, એક કિલો મગફળી લીધી છે.
એ બકા શેક આવજે હારી ચા પીતા.
તો જો શેકાય છે મગફળી,
બકા શેક આવજે હારી ચા પીતા.
જો શેકાવાનું કે જો મગફળી. એ એ હો આમ જો
હાલો ભાઈ, મગફળી ખાવા, મગફળી બે કિલો, બે કિલો ગાડીમાં.
अच्छा, हमको सिखा।
ગાડીમાં બે કિલો મગફળી ખાવા હાલો. મિત્રો અમારી મગફળી જો શેકીને પેકિંગ થઈ ગઈ કમ્પ્લીટ. ને હવે ગાડીમાં બેઠ બેઠું ખાવાનું નહીં,
ગાડીમાં જ ખાવી.
ગાડીમાં ખાવાનું બેઠ બેઠા હવે.
મિત્રો અમારી આગળ પાપન પરી જતી જોઈ લો તમે, સાઈડમાં હલજે ને ઉડાડી દીધું પાપન પરી. તો મિત્રો આપણે જામનગર વટી નાયરા કંપની આવે છે.
મહિનાનો પગાર ને બધું ગણે તો માણસ કેવડું મારા કામ.
તો આ જો આપણે નાયરા કંપની નો તમને ગેટ બતાડી દઈ, ધીરુ અંબાણી નો તમને ફોટો બતાડી દઈ, જોઈ લેજો, જોઈ લો.
જો આ ધીરુનો ફોટો રહ્યો સામે, જો ફોટો જો. આ મેન ગેટ આમ જોઈ લે.
અંદર આવું ખોટા વાહી.
આ હોટલ ભાઈ રહ્યું ને, ઈ જ પોઝિશન છે અંદર, જોઈ લે.
તો રિલાયન્સ કંપનીની આ કંપની યાર રિલાયન્સ પેટ્રોલ આવે ને વિદેશથી આવે, અહીંયા ટ્રેનમાં આવે.
એવડે જગડું છે.
હું બહુ જાજી આપણને માહિતી નહીં, બધા એમ કે ટ્રેનમાં આવે. તો ફાઇનલી મિત્રો આપણે દ્વારકા અહીંથી કમસે કમ ત્રીસ કિલોમીટર સેટું છે. તો આપણે પાછી જો ગાડીને ગેસ પૂરવા ઊભી રાખી દીધી છે. કમસે કમ ત્રીસ કિલોમીટર સેટું છે. તો મળી આપણે હવે દ્વારકા કમ્પ્લીટ દ્વારકા મળી. અત્યારે રાતનો દ્વારકાનો નજારો જોઈ કેવો છે. કેટલું પ્રેશર હે પ્રકાશભાઈ?
દોસ્તો
બસો પ્રેશર હે. તો મળી આપણે હવે દ્વારકા. તો મિત્રો અમે જો ખાઈ પીને બધા કમ્પ્લીટ થઈ ગયા. જો અમારો માણ આવે તમે જીજો હમણે કેવા તીખડ કરે જીજો તમે હમણે. એ એ લીધો ઘરે તો બામણા લૂંટે ને આ જો તો
ના પણ ઈ કરવું જોઈએ ને.
સમજો પેપર લીધા, સમજો સમજો કેટલા લીધા, સમજો કેટલા લીધા.
અરે
એ નહીં ખાઓ સમજો ઘરે તો બામણા લુખે ને જો ઈશ્યુ પેપર વાપરે.
બહુ મજા આવી.
એ આવું નો લાય લુક નાખો આમ આમ લુક નાખો, આમ આમ લુક નાખો મોઢે એમ જો.
શેના વાળું
તો મિત્રો આપણે અગિયારસો ને એસી રૂપિયાનું બિલ આવી ગયું ને અમારા ભાઈ તો તાજા પૈસા લેવા
ઓહો, મોતિયા મારા તો મરી ગયા મારા કલેજા.
અગિયારસો ને એસી રૂપિયા બિલ આવી ગયું. અને હજી તો બસો જોતા હતા એમને, બસો રૂપિયા જોતા હતા હજી તો.
કેટલા એમ જોતો
એ વીસ નો ટાઈમ હતી બસો ને. અને અમારા આ બધા કારીગર. તો મિત્રો અમારો ડાયરો ખાઈ પીને જો બારો બઈ ગયો બધો.
હું આવું ને મારે તો
જો આવી ગયા, જો આવી ગયા ને હવે
તમારો આમ અવાજમાં થોડોક દમ નથી જોઈ એવો.
કા
તાકાત થી નથી બોલ.
આ લાવો, હું તમને શીખડા બેન આમ જ ભાઈ જો જો.
એ એ એ
તો હાલો મિત્રો, એકચ્યુઅલી અમે જો જમી બમીને આરામ કરીએ છીએ, બેઠા છીએ, એમ બગડા સટી વાગી છે. તમારામાં દમ નથી આમ જોયો.
હા ઓલી ફફડાટી પાસે જવું
હવે એમને આપણે આમ ગીત ગાતા હોય, આકાશ પાતાળે દૂધાળે અંબર, એને તમે ગમે એટલો ફાસ્ટ કરો પણ ઓલો જી ગાય મારી આકાશ પાતાળે દૂધાળે એમડા હાથે જ મારે નાઈ અમે એના જેવું થાય.
એના જેવું ન થાય. હવે માણા. હા ચાલો ચાલો ખાઈ પી લીધું, ઘડીક ડાયરો બેઠો, પછી જી દ્વારકા નહીં રૂમ રાખવાનો ને.
બરોબર ને?
હવે એસી વાળો કમ્પ્લેટ. આજ કોઈ એકઈને તકલીફ ન પડે હુવા બેહવામાં.
તમે આ બધું કરો એ અમે બાર મહિના પહેલા કરીને બેઠા છીએ. કરો એટલે
હા, આવું તો હું પરમદી જ કરીને બેઠો હજી.
પરમદી કરીને બેઠા અહીં આવી જશે.
પરમ રીતે દવા સાચી મને ખબર.
હા, પરમદી કપામ દવા નતો છાંટતો.
હા દવા સાચી છે. સારું હાલો મિત્રો અમે દ્વારકા પોગી ગયા ફાઇનલી, બધા દ્વારકા પોગી ગયા.
પછી
જો એના દ્વારકા પહોંચી ગયા અહીં.
આમ જુઓ.
એને જો રૂમ રૂમ રાખવાનું કે છે તો પૂછી જોઈએ.
મારા વ્લોગ બનાવે, રૂમ નાખો છે.
હા, શું ભાડું?
કેટલા જણા છે?
છ.
છ જણા, ફોર બેડ નો.
તો ફાઇનલી મિત્રો, અમે રૂમ રાખી લીધો છે અને જો ગાડી અહીંયા પાર્કિંગ કરી નાખીએ અને સામે રૂમ રાખ્યો. જો આ લાઇટ થાય ને રૂમ રાખ્યો અમે. એ લાઇટ થાય અહીંયા રૂમ રાખ્યો. તો અંદર જઈને તમને એક રૂમ બતાડી દઉં. હાલો. તો મિત્રો, અમે રૂમ રાખ્યો, તમે જો આમ જો હુતા હે ને જો આમ આમ રૂમ રાખ્યો. આમ જો ખાલી તમે એસી બેસી ચાલુ કરો.
અરે આ ઘર તો કેમ થાય?
તો મિત્રો, આપણા વ્લોગમાં મજા આવી હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબર ઠોકી નાખજો. તો મળીએ આપણે હવે બીજા વિડીયોમાં.